Navsari જિલ્લાના ચીખલી તાલુકાના સાદડવેલ ગામે આવેલ ચીખલી, ખેરગામ, ધરમપુર, વાંસદા, ડાંગના આદિવાસી ખેડૂતોની જીવાદોરી સમાન કાવેરી સુગરની જમીનની હરાજી કરવા માટે એનસીડીસી દ્વારા જાહેરાત કરાતા કાવેરી સુગરના સભાસદો ચિંતામાં મુકાયા છે. ત્યારે Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ ચીખલી પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપી કાવેરી સુગરની હરાજી અટકાવી તેને ફરીથી શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. વર્ષ 1981માં કોંગ્રેસ સરકાર દ્વારા આદિવાસી ખેડૂતોના હિતમાં કાવેરી સુગર મિલનો પાયો આવ્યો હતો અને વર્ષ 1989માં ગણદેવી સુગર સામે સુપ્રીમ કોર્ટમાં જઈને કાવેરી સુગર મિલનું લાયસન્સ મેળવવામાં આવ્યું હતું અને સાદડવેલ ગામે જમીન ખરીદી હતી. જે બાદ રાજ્ય અને દેશમાં ભાજપની સરકાર આવતા ચીખલી તાલુકાના સાદડવેલ ગામે કાવેરી સુગર મિલના નિર્માણની શરૂઆત કરવામાં આવી હતી અને આ કાવેરી સુગર મિલનું ખાતમુહૂર્ત ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. અને આ જ દિવસે સાદડવેલ ખાતે જાહેર મંચ પરથી તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અને નાણામંત્રી સૌરભભાઈ પટેલ દ્વારા 15,000થી વધુ સભાસદોની ઉપસ્થિતિમાં એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો હતો કે કાવેરી સુગરમાં આદિવાસી સભાસદો વધુ હોય તેથી શેર ફાળો આવે તે પહેલા સરકાર દ્વારા આપવામાં આવતો શેર ફાળો પૂરેપૂરો એડવાન્સમાં આપી દેવામાં આવશે. ત્યારે આ પ્રકારની જાહેરાત કરવામાં આવતા આ વિસ્તારના આદિવાસી ખેડૂતોમાં ખુશી ફેલાઈ હતી, પરંતુ કાવેરી સુગરનું બાંધકામ શરૂ થયા બાદ સરકારનો શેરફાળો પૂરેપૂરો આપવામાં આવ્યો નથી અને વધુમાં એનસીડીસી દ્વારા કાવેરી સુગરની હરાજીની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે 25,000 સભાસદો ધરાવતી કાવેરી સુગરની હરાજીથી આ વિસ્તારના આદિવાસીઓને મોટું નુકસાન થાય એમ છે અને આદિવાસી સભાસદ ખેડૂતોના કરોડો રૂપિયા ડૂબી જવાની ખેડૂતોને બીક છે. ત્યારે આ મુદ્દે કોંગ્રેસ હવે કાવેરી સુગરની હરાજી રોકવા માટે મેદાને ઉતરી છે અને Navsari જિલ્લા કોંગ્રેસ દ્વારા ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ચીખલી ખાતે એક વિશાળ રેલી યોજવામાં આવી હતી.
હરાજી 25 તારીખે રાખવામાં આવી છે, એના વિરોધમાં Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે અમે રેલીનું આયોજન કર્યું હતું અને કાવેરી સુગર ન બંધ થઈ જાય એના માટે અમે આવેદનપત્ર આપીને રેલી કાઢીને માંગણી કરી છે. અને કાવેરી સુગર આદિવાસી ખેડૂતોના માટે જીવાદોરી સમાન છે. એમની જમીન 25 તારીખની એ હરાજીમાં કોઈ પણ એજન્સી લેશે તો અમે એ જમીન લેવા દેશું નહીં, એ જમીનમાં કોઈને પગ મૂકવા દેશું નહીં. આવનારા દિવસમાં જો 25 તારીખની એ હરાજીમાં હરાજી બંધ ન થાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
આ સુગર ચાલુ થાય ને તો અમને બહુ ઘણો ફાયદો થાય એમ છે. જ્યારે આ અમે પૈસા લીધા ને તે દાડે તો 500 રૂપિયા બી અમને નહીં મળે તે દાડે. હવે આજે એ શેર ખરીદવા માટે તો લોકો પડાપડી કરે છે, 50,000 લાખ રૂપિયાનો એક શેર પડે છે. હવે આજે ચાલુ થાય ને તો ખેડૂતનો તો બહુ ફાયદો થાય અમને. ને પછી હવે આ લોકો હરાજી કરતા છે તો હરાજી કરે તો અમને લોકોના પૈસા ચૂકવી દે ને પછી હરાજી કર્યા કરો.
એવી અમારી માંગ છે. હરાજી કરવા દેવાનું નથી.
આજે Navsari જિલ્લા કોંગ્રેસ દ્વારા આદિવાસી નેતા અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ચીખલી ખાતે એક રેલી કાઢી કાવેરી સુગર બાબતે આવેદનપત્ર આપી હરાજી રોકવાની માંગ કરી છે અને જો આ હરાજી રોકવામાં નહીં આવે તો જલદ આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે અને જો હરાજી કરવામાં આવશે તો કબજો પણ લેવા દેશું નહીં તેમ જણાવ્યું હતું.
ની હરાજી રોકવા માટે આવેદનપત્ર આપ્યું. હજારો ખેડૂતો અમારી સાથે રેલીમાં જોડાયા. આ સુગરમાં 25,000 જેટલા ખેડૂતો સભાસદ છે અને એનાથી પણ મોટી સમસ્યા એ છે કે આજુબાજુમાં 50થી 60 જેટલા ગોળના કોલા આવેલા છે અને આ ખેડૂતોનું ભયંકર શોષણ કરે છે. 2200થી 2400 રૂપિયાનો જ ભાવ આપે છે અને એ શોષણ ક્યારે બંધ થશે? જો આ કાવેરી સુગરનું નિર્માણ થશે તો. પરંતુ 2016ના તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલે 15,000થી વધુ સભાસદોની હાજરીમાં રાજ્ય સરકારનો ફાળો આપીને આ સુગરને કાર્યરત કરવાની વાત કરી હતી, પરંતુ એ જાહેરાત જાહેરાત પૂરતી સીમિત રહી ગઈ અને આજ દિન સુધી રાજ્ય સરકારનો ફાળો આવ્યો નથી. ત્યારે આવનારા સમયમાં ધવલ પટેલ જે વિકાસની વાતો કરે છે, અનંત પટેલને આંદોલન ફક્ત કરવા પૂરતા કરે છે એવું કહે છે, ધવલ પટેલને મારે એક જ વાત કહેવી છે કે દમણગંગાને જો 240 કરોડ રૂપિયા ફાળવવામાં આવતા હોય તો શું આ સુગરે શું ગુનો કર્યો કે આ સુગરને પૈસા ફાળવવામાં આવતા નથી? શું આદિવાસી વિસ્તારની આ જીવાદોરી છે એટલા માટે? પરંતુ અમે આ સુગરને કોઈ પણ ભોગે બંધ થવા દેવાના નથી અને જો હરાજી થશે તો આ સુગરની જમીન અમે કોઈ પણ ભોગે કોઈ ખાનગી કંપનીને કબજો લેવા દેવાના નથી. અમે આગળ ખેડૂતો, દરેક ખેડૂતોનો સંપર્ક કરી રહ્યા છે, ખેડૂતો અમારી સાથે જોડાઈ રહ્યા છે અને આવનારા સમયમાં હજારો ખેડૂત અમારી સાથે જોડાશે અને આ સુગરનો અમે કોઈ પણ ખાનગી કંપનીને કબજો લેવા દેવાના નથી. આ સુગરને કોઈ પણ ભોગે કાર્યરત કરીને રહેવાના છે.
બીજી તરફ કાવેરી સુગરને લઈ સુગરના ડિરેક્ટરો કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતનાને મળ્યા હતા અને તેમના દ્વારા કાવેરી સુગર બાબતે સહકાર આપવાની ખાતરી મળી હોવાનું પણ જણાવવામાં આવ્યું છે.
હાલમાં કાવેરી સુગર ફેક્ટરીની જમીનની ઈ હરાજીની જે પરિસ્થિતિ ઊભી થઈ છે, એમાં ગઈ 19મી તારીખે આપણા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય શ્રી ભૂરાભાઈ શાહ, આપણા ગણદેવીના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, અમારા ભારતીય જનતા પાર્ટીનું આખું બોર્ડ અને જિલ્લાના સહકારી આગેવાનો સાથે અમિતભાઈ શાહ સાહેબની મુલાકાત કરી. એમનો ખૂબ હકારાત્મક અભિગમ છે. ગઈકાલે આ જ બધા આગેવાનો સાથે અમે રાજ્યના સહકાર મંત્રી, રાજ્યના નાણામંત્રી અને મુખ્યમંત્રી સાહેબ સાથે પણ મુલાકાત કરી. એમનો પણ ખૂબ હકારાત્મક અભિગમ છે અને 25મી તારીખની હરાજી મુલતવી રહે એને માટે સૌની લાગણી છે. ખેડૂતોના હિતમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ઝડપથી નિર્ણય લેશે એવી અમને સંપૂર્ણ આશા છે.
Report, NTC News, Navsari.